નમસ્કાર. આવનારું 2025નું વર્ષ કર્ક રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, આપના જીવનમાં આ વર્ષમાં આનંદમય, પ્રગતિમય અને બધા જ કાર્યોમાં સફળતા અપાવે તેના માટે 3 એવા ખાસ ઉપાય આપની સમક્ષ આજે હું રાખવા જઈ રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે આપે સફેદ વસ્તુઓનું દાન કરવાનું છે. પ્રતિદિન કરી શકો તો બહુ જ શ્રેષ્ઠ છે, અથવા તો સોમવારના દિવસે અવશ્ય દાન કરવું જોઈએ. આપ દૂધ, દહીં, ખાંડ, સફેદ વસ્ત્રનું દાન કરી શકો છો. ચાંદીનું પણ દાન આપ કરી શકો છો. આપે આ અવશ્ય ઉપાય કરવો જોઈએ. બીજો ઉપાય આપના માટે એ છે કે આપે પ્રતિદિન ભગવાન ભોળાનાથ એટલે કે મહાદેવની ઉપાસના કરવાની છે, એમની ભક્તિ કરવાની છે, એમના મંદિરે જઈ એમના દર્શન કરવાના છે, જળથી દૂધથી અભિષેક કરવાનો છે, બિલ્વપત્ર ચડાવવાના છે, કાળા તલ ચડાવવાના છે અને ત્યાં જ બેસી ઓમ નમઃ શિવાય આ મંત્રની 3 માળા અવશ્ય કરવાની છે. અને ત્યાં શિવ મંદિરે પીપળો અવશ્ય હોય છે, તો ત્યાં તમારે એક તલના તેલનો દીવો અવશ્ય પ્રજ્વલિત કરવાનો છે. આવું તમારે પ્રતિદિન કરવાનું છે, એકદમ શ્રેષ્ઠ રહેશે આપનું આ વર્ષ. ત્રીજો ઉપાય એ છે કે આપે દર સોમવારના દિવસે 11 એવી નાની બાળ કન્યાઓને ભોજન કરાવવાનું છે, એમને અલંકાર આપવાનો છે, એમને દાન આપવાનું છે, જેનાથી આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. નમસ્કાર.